ભારત દેશમાં દરેક શુભ કામ માટે મુહૂર્ત જોવામાં આવે છે, પરંતુ અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના જીવાણા ગામે આજે ખેડૂતોએ અખાત્રીજના શુભ મુહૂર્ત પ્રસંગે ટ્રેક્ટરને કુમકુમ તિલકથી વધાવી જમીનની પૂજા કરી. નવા વર્ષે ખેતીની શુભ શરૂઆત. અત્ર તત્ર સર્વત્ર ખેડૂત ભાઈઓએ ભારે ઉમંગ સાથે પોતાના ખેતી ઓજારો તૈયાર કરીને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષે જેમ આ વર્ષે પણ આજના શુભ દિને સૌ ભૂમિપુત્રો એકસાથે ગામ નજીકના એક ખેતરમાં જઈને ખેડ કરીને નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત કર્યું હતું અને ખેતીમાં આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર ખેડૂતો આજે પણ હળોતરા. અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. ધાનેરા તાલુકા જીવાણા ગામે અખાત્રીજે ખેડૂતોએ હળોતરા કર્યા અને ખેત ઓજારો અને જમીનની પૂજા કરવાની પરંપરા આજે પણ અકબંધ. ભારત દેશમાં દરેક શુભકામ માટે મુહૂર્ત જોવામાં આવે છે, પરંતુ અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. અખાત્રીજ એટલે ખેડૂતો માટે ધરતી ખેડવાનો નૂતન વર્ષનો પ્રથમ દિવસ. સદીઓની પરંપરા આજે પણ કાયમ રહી છે. આમ તો અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસે લગ્નની વણઝાર સાથે અનેક શુભ કાર્યો થતા હોય છે, ત્યારે વર્ષો પૂર્વેથી અખાત્રીજના દિવસે જુદી જુદી રીતે વરસાદનો વર્તારો જોવાની પરંપરા છે અને આગામી ચોમાસું થતાં કોઠાસૂઝ અને જ્ઞાન થકી આવનારું વર્ષ કેવું રહેશે તેનો અંદાજ લગાવાય છે. અખાત્રીજના પવન પરથી ગરમી અને ચોમાસાનો વર્તારો કાઢવામાં આવે છે. હોળી બાદ અખાત્રીજનો પણ પવન જોવામાં આવે છે અને ગરમી અને વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. વરસાદની આગાહીની જુદી જુદી પદ્ધતિઓ, તેમાં હોળીની ઝાડ, અખાત્રીજ વાયરો, ટીટોડીના ઈંડા, ચૈત્રી માસનો શુક્લ પક્ષનો ચંદ્ર, ચૈત્રી દનૈયા, જળવાયુ, અન્ન અને તૃણના સ્તંભો, ભડલીનો વર્તારો અને નક્ષત્રોના આધારે આગાહી કરાય છે અને અખાત્રીજ આમ તો ધરતીપુત્રોનું પર્વ છે. ધરતી ખેડવા માટેનો નવા વર્ષનો આજનો પ્રથમ દિવસ હોય છે. ખેડૂતો વહેલી સવારે જ થાળીમાં સોપારી, કાચું સૂતર, પૈસો, ગોળ અને કપાસિયા લઈને ટ્રેક્ટરને ચાંદલો કરી નવા વર્ષનું ખેત ખેડવાનું મુહૂર્ત કરવા નીકળી પડે છે અને કણમાંથી મણ આપનારી ધરતી માતાનું પણ એ વખતે પૂજન થાય છે. બોરડી, લીમડા, સરગવા, ખાખરા, આંબા, પીલું, ડુમરો દરેક વનસ્પતિની સ્થિતિ જોતા ખેડૂતો અને માલધારીઓ સહિત લોકોમાં સારા વરસાદની આશા બંધાઈ છે.